નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે છેલ્લા ઘણા સમયથી અવારનવાર કચ્છમાં ભૂકંપ આવતા રહે છે, ત્યારે રાપરમાં તો જાણે ભૂકંપના આંચકા સામાન્ય બાબત જ બની ગયા છે, જેનાથી લોકોમાં ડરનો માહોલ ફેલાયો છે. આજે શુક્રવારે વહેલી સવારે પાંચ અને સુડતાલીસ મિનિટે ફરી એકવાર બે પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ અનુભવાતા લોકોમાં ડર ફેલાયો હતો અને લોકોએ ઘરની બહાર દોડ મૂકી હતી. ભૂકંપનું કેન્દ્ર રાપરથી ઓગણીસ કિમી દૂર હતું. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ કચ્છના રાપરમાં છવ્વીસ ડિસેમ્બરે બે અને સત્યાવીસ ડિસેમ્બરે બે વખત ભૂકંપના આંચકા અનુભવાતા લોકોમાં ડર ફેલાયો હતો. ત્યારે છવ્વીસ ડિસેમ્બરે સૌથી વધુ ચાર પોઈન્ટ છની તીવ્રતાના ભૂકંપના કારણે લોકોની વર્ષો પહેલાં આવેલા સૌથી ભયાનક ભૂકંપની યાદો તાજા થઈ ગઈ હતી, જ્યારે કચ્છમાં મોટી સંખ્યામાં જનહાનિ અને નુકસાન થયું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.